પરિવર્તન સંસારનો નિયમ છે દરેક બાબત.
જ્યારે જ્યારે સમાજને, દેશને, રાષ્ટ્રને કોઈ બી જરૂરિયાત પડી છે તો સૌથી પહેલું નામ કચ્છમાંથી જો સામે આવે છે તો એ બાબુભાઈ હુંબલનું આવે છે.
વધારે સત્તા કે સંપત્તિ આવે કે કાંઈ સામાજિક જવાબદારી આવે છે એનાથી ખરેખર આપણે ઘમંડ ન હોવું જોઈએ એવું માનું છું.
લગભગ ત્રણસોથી ચારસો દીકરીઓ માટે આપ શિક્ષણ પૂરું કરી રહ્યા છો.
બે હજાર સોળમાં હું આ આ સંસ્થાનો જ્યારે આ પચાસ વર્ષનો પ્રોગ્રામ હતો ત્યારે મેં આ ડિક્લેર કર્યું કે આપણે દીકરીઓ માટે આ સ્કૂલ વેચાતી લઈ લીધી છે. એટલે આ સંસ્થા ચાલુ થઈ અને સાહેબ ચારસો દીકરીઓ આ સંસ્થામાં ચૌદ વર્ષથી ભણી અને સમાજનું નામ રોશન કર્યું છે, એનો મને આનંદ છે.
આપણે સૌથી મોટો સમૂહ લગ્ન ઉત્સવ પૂરો સંપન્ન કર્યો, તો આની પ્રેરણા કઈ રીતે મળે છે?
બ્રહ્મ સમાજને આપણે એક દેવ તરીકે પૂજીએ છીએ. એ બ્રહ્મ સમાજ એક ઉચ્ચ સમાજ છે મારી દ્રષ્ટિએ, બધા લોકો માને છે. એટલે પહેલા એવો વિચાર આવ્યો કે બ્રહ્મ સમાજની દીકરાના દીકરીઓના લગ્ન કરીએ.
આપને લોકો સમાજસેવીને સાથે સાથે એક ઉદ્યોગ સાહસિકને રૂપે બી જુએ છે.
ડુંગર છે, રણ છે, સમુદ્ર છે. મેં તમને વાત કરી કચ્છની, હું થોડો સાહસિક અને હતો પહેલાથી, અને મનમાં મારા વિચાર એવા હતા, નથી કે છે કે ભાઈ કરલો દુનિયા મુઠ્ઠીમાં. કચ્છ અત્યારે સવાયું કચ્છી જે બની બેઠું છે ને, એ ખરેખર હું અભિનંદન આપીશ નરેન્દ્ર મોદી સાહેબ. એ માણસમાં એક કુદરતી શક્તિ છે, એ ગમે એવી પરિસ્થિતિમાં પરિણામ લાવી શકે.
હવે આગામી કોઈ રાજનીતિક તક મળે તો કંઈક વિચાર ખરો? નમસ્કાર, Gujarat First નું વિશેષ અભિગમ સ્ટુડિયો ઓન Wheels આવી ગયું છે કચ્છમાં, શૌર્ય અને સંતોની ભૂમિ ઉપર. અને અહીંયા એક ભૂમિ એટલી બી ઓળખાય છે કારણ કે અહીંયા અનેક સમાજસેવીઓ છે. એવા સમાજસેવીઓ જે રાષ્ટ્રહિત, ધર્મહિત અને સમાજહિત માટે આપણું સર્વસ્વ અર્પણ કરવા માટે બી તૈયાર હોય છે. અને એવા જ એક કચ્છી રત્ન સાથે આજે તમને મળવાના છે. અમારા વિશેષ અતિથિ બન્યા છે Shri Babubhai Humbal, જે કચ્છના રત્ન એટલે છે કારણ કે જ્યારે જ્યારે સમાજને, દેશને, રાષ્ટ્રને કોઈ બી જરૂરિયાત પડી છે તો સૌથી પહેલું નામ કચ્છમાંથી જો સામે આવે છે તો એ બાબુભાઈ હુંબલનું આવે છે. સ્વાગત છે બાબુભાઈ આપનું અમારે આ ખાસ રજૂઆતમાં, અને આપનો આભારી એ છું કેમ કે આપે આટલો સમય ફાળવીને આપ પધાર્યા.
નમસ્કાર.
બાબુભાઈ, સૌથી પહેલા વાત કરવી છે બાબુભાઈના વિશે. બાબુભાઈનું વ્યક્તિત્વ, આજે કોઈ વ્યક્તિ પાસે પૈસા આવે, પદ આવે, સન્માન આવે તો બધા લોકો એક અભિમાનમાં આવી જાય છે, પણ અમે બાબુભાઈને જે ઓળખીએ છીએ એ ખૂબ ડાઉન ટુ અર્થ, હંમેશા સમાજ માટે કાર્યરત રહે છે. તો ક્યારે મનમાં એવો ભાવ ના આવ્યો બાબુભાઈ કે આટલું બધું મારા કરવાની શું જરૂરત છે, હું તો સુદૃઢ છું?
નમસ્કાર. આપે મને અહીંયા બોલાવ્યા બદલ આપણે Gujarat First news channel અને આપસીનો પણ ખૂબ ખૂબ આભાર. હું એવું માનું છું કે સત્તા કે સંપત્તિનો શાના માટે આપણે મતલબ ઘમંડ હોવું જોઈએ કે એક જાતનો એવો વ્યવહાર હોવો જોઈએ, સારો વ્યવહાર હોવો જોઈએ. આપણે બધા એક જ સોસાયટીમાંથી આવીએ છીએ. કાયમી ભાઈશ્રી કોઈ પણ વસ્તુ રહી નથી કોઈ પાસે. તમે ઇતિહાસ જોઈ લો, દરેક સમાજનો ઇતિહાસ જોઈ લો, સત્તા હોય, સંપત્તિ હોય કે સામાજિક વ્યવસ્થા હોય, પારિવારિક વ્યવસ્થા હોય કે આ બધી વ્યવસ્થામાં ભગવાને એવી વ્યવસ્થા રાખી છે કે બધાનો ભગવાન વારો આપે છે, બધાનું ટાઈમ આવે છે અને કોઈ દિવસ કાયમી રહેતું નથી. આપણે માનવું જોઈએ વધારે સત્તા કે સંપત્તિ આવે કે કાંઈ સામાજિક જવાબદારી આવે છે એનાથી ખરેખર આપણે ઘમંડ ન હોવું જોઈએ એવું માનું છું. કારણ કે આજે આપણે છીએ, કાલે બીજા કોઈ આવશે, એટલે કે પરિવર્તન સંસારનો નિયમ છે.
સાચી વાત છે. બાબુભાઈ, આપનો જન્મ ક્યાં થયો, ગામ કયું અને કેવા કેવા સંજોગો પરિસ્થિતિમાં આપ મોટા થયા છો?
મારો જન્મ, મારું મૂળ વતન Bhimasar, હું રહું છું ત્યારે કર્મભૂમિ મારી Gandhidham છે અને ત્યાં ઓગણીસો ને ઓગણસાઠમાં પેલી માર્ચના મારો જન્મ Bhimasar ગામ છે મારું, જે બહુ સારું ગામ છે, જોવા જેવું છે. આપને ટાઈમ મળે તો આપ પણ ચાલજો.
ના, સો ટકા મેં આવવાના છે, પ્લાનિંગમાં છે.
Gandhidham થી અઢાર કિલોમીટર છે.
બિલકુલ.
ત્યાં મારો જન્મ થયો, ત્યાં મેં શિક્ષણ લીધું. મારા માતૃશ્રીનું નામ છે ખીમીબેન, મારા બાપુજીનું નામ છે ભીમાભાઈ અમીરભાઈ હુંબલ. હુંબલ પરિવારમાં મારો જન્મ થયો. મારો પરિવાર, મારો જન્મ થયો ત્યારે પણ સુખી પરિવાર હતો. કચ્છમાં જે કહેવાય રાજકીય રીતે પણ અમારો પરિવાર સક્ષમ હતો અને સામાજિક અને આર્થિક રીતે પણ સુખી હતો.
અચ્છા,
ત્યારે કચ્છમાં આટલું બધું ડેવલપમેન્ટ હતું. ખેતીવાડીનો મુખ્યત્વે ધંધો હતો. મારા બાપુજીની ત્રણ ભાઈ હતા. મારા બાપુજી નાના ભીમાભાઈ, એમનાથી મોટા મારા મોટા બાપુજી રાધુ બાપા અને પછી બીજલ બાપા. ત્રણ ભાઈ અને એક બેન હતા આજીફી. ત્રણેય ભાઈઓમાં બહુ સારો સંપ હતો. ભગવાનની અસીમ કૃપાથી એ લોકો પાસે હું તમને વાત કરું ખરેખર ત્યારે એમની પાસે પાંચસો ને બત્રીસ એકર ત્રણેય ભાઈ પાસે મળીને જમીન હતી. મારા બાપુજીની એકસો પિચ્યાસી એકર, બધા ભાઈ બહેન થોડી બધાની કોઈ બે પાંચ એકર નાની મોટી હતી. અમારું ગામ પણ પહેલાંથી સુખી સંપન્ન છે અને ખેતીની જમીન બહુ મોટા પાયે આ ગામમાં અમારા ગામના હરિજન સમાજના લોકોની પણ સો સો એકર જમીન છે. ખૂબ મોટો જમીનનો વ્યાપ છે ત્યાં, એટલે સુખી સંપન્ન. અને મારા બાપુજીને બધા ત્રણેય ભાઈ ત્યારે કપાસનો વેપાર કરતા હતા. કપાસનું એક અંજાર હબ હતું, સેન્ટર હતું કચ્છમાં. કંડલા કોમ્પ્લેક્સનું ત્યારે આટલું બધું ડેવલપ નહોતું થયું ભાઈ.
શું થયું? બરાબર.
ઓગણીસો ને ઓગણીસો ને પંચોતેરથી ચાલુ થઈ ગયું ડેવલપ થવાનું વધારે ઓગણીસો સિત્તેર પંચોતેરથી, પછી અત્યારે તો ભવ્ય ડેવલપ થયું.
બરાબર.
પણ એ ટાઈમમાં પણ કપાસનો વેપાર કરતા હતા, ઇન્કમ ટેક્સ સેલ ટેક્સ ભરતા હતા. રાજકીય વાત કરું તો મારા મોટા બાપુજી જે બીજલ બાપા હતા, એમના સુપુત્ર શ્રી વેલજીભાઈ બીજલભાઈ હુંબલ સાહેબ અમારા માટે ગૌરવની વાત છે. એ કોંગ્રેસમાં જ હતા, હું આજે ભાજપમાં છું, હું તો પહેલેથી ભાજપમાં છું, પણ ત્યારે સમય એવો હતો કોંગ્રેસમાં હતા. અમારા સમાજની વાત કરું કચ્છમાં તો સાહેબ બે જ આગેવાનો હતા ત્યારે. એક ખીમજી જેસંગ આહિર જે વનમંત્રી પણ બન્યા હતા, ધારાસભ્ય હતા, તાલુકા પંચાયતના પ્રમુખ હતા. મારા મોટા બાપુજી વેલજીભાઈ બીજલ આખા ગુજરાતમાં જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા હતો પહેલા એ ઓગણીસો ને સત્યાસીમાં ભાઈ સાત વર્ષ રહ્યા. એના હોદ્દા કેટલા હતા, જેટલા કેટલા ઓછા છે, પ્રમાણિક, નકશીક અને એવું જીવન કે એમાંથી ખરેખર અમારે પણ પ્રેરણા લેવી પડે. એની પ્રેરણાઓ પણ અમારા પરિવારમાં આવી છે. અમારા માટે તો ગર્વની વાત છે ને, હું તો કહીશ ગુજરાત આહિર સમાજને ગર્વની વાત છે. એ એવું જીવન જીવ્યા હતા ભાઈ કે સાહેબ આમ એનો ઋતબો એવો હતો કે કોઈ મિનિસ્ટર ન હોય, નોન કરપ્ટેડ, અને એને જિલ્લા પંચાયતના પ્રમુખ હતા ત્યારે સાહેબ કેટલાય ડીડીઓ સાહેબને કલેક્ટર સાહેબ એને એક્સપાયર થયા પછી પણ યાદ કર્યા છે. એ એવું જીવન જીવી ગયા ખરેખર, એનું જીવન ખરેખર છે ને જે એમ કહે કે સફળ અવતાર થઈ ગયો. એ તાલુકા પંચાયતના પ્રમુખ હતા, અંજાર તાલુકા પંચાયતના બાર વર્ષ. ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક જેનું મહત્વ ઘણું છે આપ સમજો છો કચ્છના, એના પ્રેસિડેન્ટ હતા. અંજાર એપીએમસીના એકવીસ વર્ષ સળંગ પ્રેસિડેન્ટ હતા, બની ત્યાર twenty one year.
ઓહો, એકવીસ વર્ષ.
Anjar land mortgage બેંકના પચીસ વર્ષ પ્રમુખ હતા.
ઓહો,
અંજાર ખરીદ વેચાણ સંઘના પણ એ પ્રમુખ હતા લગભગ ત્રીસ વર્ષ. અને એણે પછી છોડી દીધા પછી બિલકુલ ક્યાંય કોઈ સેવાની ભાવનાથી જ રહ્યા. એટલે હું એવા પરિવારમાંથી આવું છું બેન.
એટલે ક્યાંક ને ક્યાંક એક વારસાગત જે વેલ્યુઝ મળ્યા છે જીવનના એ તમારામાં આજે બી યથાવત છે, એટલે જ આપ આટલા ડાઉન ટુ અર્થ છો. આ એનો ખાસ તો સંસ્કાર જે આપણે કહીએ છીએ ને કે સંસ્કારમાં જે ઘડતર થાય છે વ્યક્તિ, એનું વ્યક્તિત્વ એ જ રીતે ઉજળું થાય છે.
જી
બાબુભાઈ, અત્યારે અમે સાંભળ્યું કે લગભગ ત્રણસોથી ચારસો દીકરીઓ માટે આપ શિક્ષણ પૂરું કરી રહ્યા છો, તો એ આઈડિયા ક્યાંથી આવ્યો કે આહિર સમાજની દીકરીઓ માટે આવું શિક્ષણની વ્યવસ્થા કરવી જ્યાં બધી જ વ્યવસ્થાઓ હોય અને દીકરીને આગળ વધારવાની, આ વિચાર ક્યાંથી આવ્યો?
જી આપને કહું તો હું કચ્છ આહિર મંડળ અમારી સંસ્થા છે અંજારમાં, જે દીકરાઓની સ્કૂલ છે, એનો હું પ્રમુખ. સમાજે મને ખરેખર હું સમાજનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, મારા કચ્છ આહિર સમાજનો. ઘણા બધા સમાજના રાજકીય લોકો, સામાજિક, શૈક્ષણિક અને આગેવાનો એને મને ખરેખર જવાબદારી સોંપી. બે હજાર ચૌદથી બે હજાર અઢાર સુધી છ વર્ષ હું કચ્છ આહિર મંડળના નામની સંસ્થા છે અંજારમાં, બહુ સારી સંસ્થા છે.
બરાબર.
હું પ્રમુખ બન્યો પછી ત્યારે મેં એ શિક્ષણની આખી પદ્ધતિ બદલાવી, દીકરાઓને રહેવાને જમવાની આખી સગવડ અનોખી કરી. એ જ બોર્ડિંગમાં હું આપને કહું, હું ઓગણીસો પંચોતેરમાં ભણેલો છું, એ જ બોર્ડિંગમાં એનો જ પ્રમુખ બન્યો.
ઓહો, એટલે જેમાં ભણ્યા એને. વાહ,
એક વિચાર હતો, મેં પ્રસ્તાવ મૂક્યો, સમાજના આગેવાને સ્વીકાર લીધો મારી સાથે.
શિવજીભાઈ આહિર અને ગોપાલભાઈ ડાંગર, પછી ત્યાંથી વાત કરું તો રાણાભાઈ ડાંગર અને બીજા અસંખ્ય કેટલા નામ. એ કે આપણે બાબુ, મેં કીધું સાહેબ એક આપણે દીકરીઓની સ્કૂલ કરવી જોઈએ, દીકરીઓ આપણી બારે જતી નથી ને ભણતી નથી. આ મારા મનનો સંકલ્પ છે. બધાએ મને સહકાર આપ્યો. સાહેબ તમને કહું, આજથી ચૌદ વર્ષ પહેલાં, એ બે હજાર સોળથી પહેલાં અમે ભાડે લીધેલી, બે હજાર ચૌદમાં ભુજોડી કન્યા વિદ્યાલય એ એક પેલું સ્વામિનારાયણના એક પુરુષોત્તમદાસજી સંત હતા, સંત છે આજે પણ છે, એમને ખરેખર એને પણ હું અત્યારે યાદ કરીશ કે એમના ખરેખર એવી ભાવનાથી જ એમના સંકુલ એને મફતમાં આપ્યું, જે દીકરાઓની સ્કૂલ હતી સ્વામીજી. અને બીજું બીજું યાદ કરીશ કૃષ્ણ શાસ્ત્રી જે અમારા સમાજનું ગૌરવ, અત્યારે દેવ થઈ ગયા છે, પણ એમને પણ આમાં ખૂબ પાયાનો પથ્થર હતા કે આપણા સમાજ માટે બાબુભાઈ એમને બોલાવે બે ત્રણ, આ તમે કરો. પહેલાં ભાડાથી લીધી ભાઈશ્રી, જ્યારે મેં બે હજાર સોળમાં હું આ આ સંસ્થાનો જ્યારે આ પચાસ વર્ષનો પ્રોગ્રામ ત્યારે મેં આ ડિક્લેર કર્યું કે આપણે દીકરીઓ માટે આ સ્કૂલ વેચાતી લઈ લીધી છે, લઈ લીધી હતી. અમે ત્રણ વર્ષ ભાડે ચલાવી. પછી મને સ્વામીજીનો પણ આભાર માનું છું, મારી સાથે જે રહેલા છે એટલે કે સ્વર્ગસ્થ ગોપાલભાઈ, મારા વિવાહી શિવજીભાઈ આહિર જે પૂર્વ ધારાસભ્ય હતા, અને રાણાભાઈ રવાભાઈ ડાંગર, આ ચાર આ ત્રણ જણાનો ખરેખર હૃદયપૂર્વક આભાર માનું છું. મને ત્યારે સાથ આપ્યો એટલે આ સંસ્થા ચાલુ થઈ અને સાહેબ ચારસો દીકરીઓ આ સંસ્થામાં ચૌદ વર્ષથી ભણી અને સમાજનું નામ રોશન કર્યું છે, એનો મને આનંદ છે. કારણ કે દીકરીઓની સ્કૂલ નહોતી, દીકરીઓને બારે મૂકે નહીં કોઈ.
અને આહિર સમાજની સેવા કરવું તે ગૌરવની વાત છે, કારણ કે આ એક એવો સમાજ છે જેનો ઇતિહાસ જબરદસ્ત છે. અને આહિર સમાજ તો જે શૌર્ય અને સાહસની કથાઓ આપણે સાંભળી છે, એકસો વીસ બહાદુર કરીને એક પિક્ચર આવી હતી અત્યારે થોડાક દિવસ પહેલા, એના અંદર એ ત્રણ હજાર ચાઇનીઝ સૈનિકોને એ એકસો વીસે ઠાર પાડી દીધા હતા, એ આહિર હતા.
જી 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 જી
અને આહિરનો ઇતિહાસ એટલો મોટો છે. આજે મને ત્રેવીસ વર્ષ ડિફેન્સ જર્નલિઝમમાં થઈ ગયા. ભારતના દરેક બોર્ડરમાં, દરેક જગ્યાએ, દરેક સેના સાથે હું દર વર્ષે જઉં છું, ત્રેવીસ વર્ષથી જઉં છું અને બધે જ બોર્ડર ફર્યો છું.
ઓકે, અચ્છા,
પણ મને દરેક જગ્યા ઉપર એક આહિર તો મળે જ છે. હું જ્યાં જાઉં, બીએસએફમાં જઉં મને મળે, આર્મીમાં જઉં મને મળે, બધી જ જગ્યા ઉપર એક આહિરનો દીકરો તો આપણને મળે જ છે.
રાઈટ, અચ્છા, મળે.
અને એ સમાજનું આપ પ્રતિનિધિત્વ કરી રહ્યા છો, ખૂબ મોટી વાત છે. પણ એ સમાજ માટે, બાળકીઓ માટે વિચારવું આ એક બહુ જ મોટો એક વાત આપે કરી. હવે એ જ બાળકીઓને ભણતર કરાવીને એમના લગ્નનું બી તમે દાયિત્વ ઉપાડ્યું, કારણ કે જ્યારે એક મા બાપને દીકરીનું લગ્ન કરવું પડે ત્યારે એ કોઈ બી સમાજ હોય એ સૌથી મોટી જવાબદારી થઈ જાય છે. અને અત્યારે જ અમે જોયું કે આપણે સૌથી મોટો સમૂહ લગ્ન ઉત્સવ પૂરો સંપન્ન કર્યો. તો આની પ્રેરણા કઈ રીતે મળે છે, કઈ રીતે આપના મનમાં આવ્યું કે ના, આ લગ્ન એટલે ખૂબ મોટી વાત છે અને એ એ ભારણ ક્યાંક ને ક્યાંક સમાજ ઉપર, લોકો ઉપર ના પડે એનું દાયિત્વ આપી ઉપાડ્યું?
આ સંસ્કાર મેં જેમ પહેલાં વાત કરી તમને, મારા બાપુજી અને મારા બા બંને ખરેખર સેવાકીય ભાવનાઓથી જ એનો એનો સ્વભાવ જ એવો હતો. કોઈ પણ કાર્યમાં કોઈ પણ જરૂર પડે ત્યારે એમનું દિલ દ્રવી ઉઠતું હતું. ગમે ત્યારે આવી આવી સેવાકીય પ્રવૃત્તિઓ જ કરતા, માનવ સેવા પ્રવૃત્તિઓ ગમે એ સમાજ માટે, ખાલી મારા સમાજ માટે નહીં. મને યાદ છે એક વખત મારા બાપુજી વાત કરતા હતા કે બાબુ, મારું મન એવું હતું કે મારી જવાબદારી તે ખેતીની ને જે અમે કપાસનું જે અમે ઓલી ગાંઠણ બંધાવતા, એને ત્યારે ગુજરાતીમાં કપાસના આડ કહેવાતા, કપ કાલા લઈ આવે ને ત્યાં ફોલાવાની ને જીનિંગ પ્રેસિંગ કરવાનું, એ મારા બાપુજીની જવાબદારી હતી. મારા મોટા બાપુજી બીજલ બાપા હતા, એ ગામનો વ્યવહાર ને બધું સામતા. દુકાનો હતી અમારી ત્યારે ગામમાં પાંચ કરિયાણાની ત્યારે પણ. અને મારા મોટા બાપુજી બીજા રાધુ બાપા હતા, એ કપાસનો વેપાર કરે અને લે વેચ કરે, એ ત્રણેય ભાઈની અલગ અલગ જવાબદારી હતી. અને ત્યારે એ કહેતા કે હું કોઈ મને બીમાર જોઉં ને તો હું મારું કામ છોડીને ચાલ્યો જતો. પછી મોટા ભાઈ બોલાવતા બીજલભાઈ, ભીમાભાઈ ક્યાં ગયા હતા? તો કે હું તો કહીને તો જા, પણ એ કે મારાથી રહેવાતું નથી. એટલે પોતે પણ એવી ભાવનાથી હતા. એટલે એ મારા માતા પિતામાંથી જ મને સંસ્કાર આવે બધા સેવાકીય પ્રવૃત્તિઓ કરવી જોઈએ. અને બીજું હું માનું છું ભાઈ, દરેક સમાજના લોકોએ, સુખી સંપન્ન લોકોએ દરેક બીજા સમાજની પણ ચિંતા કરવી જોઈએ, છેવાડાના માણસ સુધીની. અને એનું તમને કાર્ય કરશો ને તો ઈશ્વરની ખૂબ કૃપા રહેશે. બીજું હું એમ માનું છું કે મેં પ્રેસ મિટિંગમાં પણ કહ્યું હતું કે ભાઈ આપણી બધાની ફરજ છે, જ્યાં તમને મજા આવે, જ્યાં તમને સારું લાગે, ત્યાં તમને સંપત્તિ આપી હોય વાપરવી જોઈએ. બ્રહ્મ સમાજનો એટલો મને વિચાર આવ્યો પહેલાં ભાઈ કે બ્રહ્મ સમાજને આપણે એક દેવ તરીકે પૂજીએ છીએ, એ પૂજનીય છે. આપણને પણ સંસ્કાર અને જીવન જીવવાની જે એ લોકો આપણને જે શીખવે છે બધું એ બ્રહ્મ સમાજમાંથી છે. અને એ બ્રહ્મ સમાજ એક ઉચ્ચ સમાજ છે મારી દ્રષ્ટિએ, બધા લોકો માને છે. એટલે પહેલાં એવો વિચાર આવ્યો કે બ્રહ્મ સમાજની દીકરાના દીકરીઓના લગ્ન કરીએ. ભાઈશ્રીઓ, આપને વાત કરતાં મને આનંદ થાય છે કે આ પ્રોગ્રામમાં મને બ્રહ્મ સમાજના ભાઈ શ્રી દિનેશસિંહ રાવલ, જેના મારા હમણાં પરિવારથી સદૈવ વર્ષોથી મારા ભાગવત કથાકાર સંબંધ છે, એક પોતે વકીલ પણ છે અને બહુ સજ્જન માણસ છે, અને એક હીરાલાલ ગોર અને એક ઉમિયાશંકર ગોર. આ ભાઈ અમે મિટિંગ કરી. પહેલાં મારે દોઢ વર્ષથી આવો વિચાર ચાલતો હતો કે પહેલાં આપણે બ્રહ્મ સમાજની દીકરીઓના લગ્ન કરાવી અને જનોઈ કરાવી, યજ્ઞોપવિત. મેં એની પાસે પ્રસ્તાવ મૂક્યો. બ્રહ્મ સમાજે મારી પાસે ક્યારેય કીધું નથી આ. મેં એની પાસે મારી મિટિંગ ઓફિસમાં બોલાવીને પ્રસ્તાવ મૂક્યો. આખા કચ્છ જિલ્લાના લગભગ પચીસથી ત્રીસ જણા આગેવાનો, દરેક તાલુકાના પ્રમુખો, જિલ્લાના અને એના સમાજના આગેવાનો બધાને બોલાવી મેં પ્રસ્તાવ મૂક્યો કે મારી ઈચ્છા છે કે મારે બ્રહ્મ સમાજની દીકરીઓના લગ્ન કરાવવા છે, એમાં જો તમે મને આ સેવા કરવાનો મોકો આપો તો હું તમારો જિંદગી આખી ઋણી રહીશ. એટલો મારો પ્રસ્તાવ. અને તરત જ બ્રહ્મ સમાજના આગેવાનોએ આ મારી વિનંતીને સર સ્વીકાર કર્યો અને મને આશીર્વાદ મળ્યા બ્રહ્મ સમાજની દીકરીઓ. ભાઈ મેં તો કહ્યું હતું કે ત્રણસો ચારસો પાંચસો દીકરીઓ જેટલી થાય લેવો, ખર્ચાનું કોઈ ચિંતા ન કરો, બજેટની વાત નથી, વારંવાર આવા પ્રસંગ થાય નહીં.
બરાબર, થાય નહીં.
અને એ લોકોએ ખૂબ પ્રયત્નો કર્યા. બ્રહ્મ સમાજના કમસે કમ સો ભાઈઓ અને સો બહેનો છેલ્લા ચાર મહિનાથી મારી સાથે જોડાયા દરેક પ્રવૃત્તિઓ. અમે એક એક ગામડાઓમાં ગયા, આખા ગુજરાતનો પ્રવાસ કર્યો, મુંબઈ ગયા, બોમ્બે અને રાજસ્થાનની પણ દીકરીઓ આવી અને ખૂબ પ્રવાસ કર્યો. એટલે અમારે એકસો એક દીકરીઓ થઈ અત્યારે. ખરેખર હું વધારે અભિનંદન આપીશ આ દીકરીઓ વધારે થઈ એમાં જે પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી છે સુરેન્દ્રનગર છે, એમની પાસે ગયા, એમને મને ખૂબ સહકાર આપ્યો, મને ગેરંટી આપી, બાબુભાઈ જો એકસો એક દીકરીઓ નહીં થાય તો આ જગદીશ ત્રિવેદી માથું ઉતારી નાખશું, બ્રાહ્મણનો દીકરો છું.
હા,
અને રમેશભાઈને વાત કરશે, એના સહકારથી ખરેખર અમને ખૂબ સારો સહકાર મળ્યો. એનું ખરેખર સેલ્યુટ કરું છું એ ભાઈને. એનું તમે જીવન જુઓ, એનામાંથી પ્રેરણા લેવા જેવી છે. એ પદ્મશ્રી છે, હાસ્ય કલાકાર છે, એમના ઘણા બધા ફોલોઅર છે. મોદી સાહેબ પણ એની પ્રશંસા કરી છે, મુખ્યમંત્રી શ્રી કરે છે. આપણા પૂજનીય સંતો મોરારી બાપુ, રમેશભાઈ ઓઝાજી, જિજ્ઞેશ દાદા, અન્ય કેટલાય સંતો એને ખરેખર ખૂબ એના તારીફ કરી છે કે એ ભાઈએ અત્યાર સુધી એની લાઈફમાં અઢારથી વીસ કરોડ રૂપિયા એ હાસ્ય કલાકાર તરીકે કમાણા છે, બધા રૂપિયા સમાજ સેવામાં વાપરી એનું ઘર જુઓ તમે, સામાન્ય ઘર છે, એક દીકરો છે, બે દીકરીઓ, જી આવ્યો એના ઘરે.
આપી દીધા. સાચી વાત,
અને એનો ખરેખર એમાંથી આપણે પ્રેરણા લેવા જેવી છે. આ જો આપણે સત્તા અને સંપત્તિ માટે કેટલી લાલચ રાખે છે, દીકરાઓ માટે રાખે છે, એણે કાંઈ નથી રાખ્યું પોતા માટે, સામાન્ય જીવન જીવે છે. ખરેખર એનું જીવન સફળ કહેવાય. એના મનુષ્ય અવતાર છે ને, એનો ફેરો સફળ થઈ ગયો કહેવાય. હું એને ધન્યવાદ આપું છું.
સફળ થઈ ગયો.
એટલે આમાંથી પણ ઘણું શીખવા જેવું છે. એટલે આ રીતે અમારો પ્રસંગ સારો થતો ગયો. અને હું તો એમ કહીશ, મારા માતા પિતા ભગવાન કરતાં પહેલાં તમને કહું, ઈશ્વર પણ કહે છે, મારા માતા પિતા, મારા કુલદેવતા રવેચીમાં, પછી મારા ઈષ્ટ દેવતા રાધાકૃષ્ણ ભગવાન, બજરંગબલી હનુમાનજી દાદા અને મહાદેવજી સોમનાથ મહાદેવ અને ગણપતિ દાદા, આ બધાના ખરેખર આશીર્વાદ થકી અને મારો પરિવાર, મારા મોટા બેન જખુબેન, મારા મોટા ભાઈ જખાભાઈ અને મારો પરિવાર અને અમારો આખાનો જે મેં વાત કરી હુંબલ પરિવાર, હુંબલ હમીદેબા પરિવાર, એ બધાનો મને ખૂબ સાથ સહકાર મળ્યો અને એને લીધે આ પ્રસંગ ખરેખર અમે કરી શક્યા. અને મને આ બધી પ્રસંગ કરવાની એ બધી છૂટ આપી દીધી કે જેટલો ખર્ચો થાય એટલો, ચિંતા નહીં કરતો. અને મજાની વાત એ કરું કે અમે પહેલા દિવસે નક્કી કર્યું, મારી પણ ઈચ્છા હતી કે ભાઈશ્રીને મળીએ અને ભાઈશ્રી આવે આશીર્વાદ આપવા તો ખરેખર આ સોનામાં સુગંધ જેવું કામ થાય. જિજ્ઞેશ દાદા તો મારા ખરેખર ઘર જેવા સંબંધ છે, જ્યારે કહું ત્યારે જો એની અનુકૂળતા હોય તો આવી જ શકે. તો અમે પહેલાં બધા ભૂદેવોને લઈને ભાઈશ્રીને અમે બેટ દ્વારકા મળવા ગયા. પહેલાં અહીંયા મળ્યા હતા પ્રોગ્રામ, અત્યારે હું જોઈ લઉં છું, આવીશ સો ટકા તમને ટાઈમ આપું. ત્યાં ગયા એટલે ભાઈશ્રીએ જ આ તારીખ આપી હતી, ઓગણીસ જાન્યુઆરી સોમવાર છવ્વીસ, ભાઈશ્રી. એટલે ભાઈશ્રીનો પણ હું વંદન કરું છું, ખૂબ આભાર માનું છું કે અહીંયા આવીને આશીર્વાદ આપવા આવ્યા, અમારું આમંત્રણ સ્વીકાર્યું અને આ પ્રોગ્રામમાં ચાર ચાંદ લાગી ગયા. અને જિજ્ઞેશ દાદાને પણ હું વંદન કરું છું, એમણે પણ અમારું આમંત્રણ સ્વીકારી આવ્યા. સંજય મુનિ મહારાજ જે મારા ઘણા વર્ષોથી સંબંધ છે જૈન સમાજના, એ પણ આવ્યા. અને વિશેષ વાત એ કરું કે અમારા ગુરુ મછુઆ સમાજના બે Gandhidham ની બાજુમાં ભારા પર જાગીર છે અમારી મછુઆ આહિર સમાજની, એના જે ગાદીપતિ છે અત્યારે શ્રી ભરત દાદા અને ગુરુ દેવજી રાજા, એમના પ્રણામ, એમના ચરણોમાં પણ વંદન કરું છું કે એ પણ સાથે રહ્યા અને એમના આશીર્વાદ હંમેશા મારા પરિવાર ઉપર રહ્યા છે.
બાબુભાઈ, આપને લોકો સમાજસેવીને સાથે સાથે એક ઉદ્યોગ સાહસિકને રૂપે બી જોવે છે કે એક સફળ એન્ટરપ્રેનર છે અને આજે આટલા બધા લોકોને નોકરી આપો છો, આટલા લોકોને રોજગારી પૂરી પાડો છો. તો આપના ફાધર, આપના પપ્પા જે હતા એ તો કોટન જીનિંગનો વ્યવસાય કરતા હતા.
જી.
આપે કઈ રીતે વ્યવસાયને આગળ વધાર્યો, નવી કંપની કઈ રીતે સ્ટાર્ટ કરી, એના વિશે જાણવું છે.
ત્યારે તો ભાઈ શ્રી એવું હતું કે કચ્છમાં મોટે ભાગે નોર્મલ ઉદ્યોગો હતા. અમુક ટ્રાન્સપોર્ટનો, મીઠાનો ઉદ્યોગ હતો, પણ ત્યારે મીઠાના ભાવ નહોતા, ડિમાન્ડ નહોતી, આખી પરિસ્થિતિ હતી બદલાઈ. ચાઇના ક્લેનું હતું એ પણ એવું તમારા સમાજમાં ત્યાં, અને બાકી ખેતીવાડી જ ઉપર નિર્ભર હતા મોટે ભાગે લોકો. કંડલા પોર્ટ જરૂર હતું, પણ કંડલા પોર્ટમાં આટલું બધું ડેવલપ નહોતું ત્યારે. અને અમારો સમાજ શૈક્ષણિક રીતે પણ ત્યારે પછાત હતો, આર્થિક રીતે પણ પછાત હતો. આજે તો ખરેખર આહિર સમાજ ઉપર ભગવાનની અસીમ કૃપા છે, કૃષ્ણ ભગવાનની, બધી રીતે સક્ષમ થયું. હું તમને વાત કરું, હું નાનો હતો ત્યારે કોટન જીનિંગનું પણ મેં પણ કામ કરેલું છે.
અચ્છા,
હા, અને બાપુજીને વિશ્વાસ હતો. અમે કેમ કીધું, બે ભાઈને બે ભાઈને એક બેન છે. મારા ભાઈ સેવાકીય પ્રવૃત્તિ વધારે કરે, હું થોડો સાહસિક અને હતો પહેલાંથી, અને મનમાં મારા વિચાર એવા હતા, નથી કે છે કે ભાઈ કરલો દુનિયા મુઠ્ઠીમાં, અને એવા વિચારો હતા કે આપણે બધું શકે, શું કામ મનમાં એક નક્કી કરી લો બધું થઈ શકે. જેમ અર્જુનને સ્વયંવરમાં માછલીની કીકી દેખાય, પહેલાં તો તમારે મન બનાવવું પડે, ડેરિંગ હોય, શ્રદ્ધા હોય ઈશ્વર ઉપર, તો સાહેબ બધું એવરીથિંગ is possible. Modi સાહેબ સીએમ બન્યા ત્યારે કોઈને કલ્પના નહીં હોય કે આ પ્રધાનમંત્રી બનશે. અને ઘણા લોકો કહેતા હતા, બીજા પાર્ટીના લોકો અથવા એનાથી સિનિયર લોકો, કે આ સીએમ તરીકે ચાલે, દિલ્હીમાં ના ચાલે. ભાઈ દિલ્હીમાં કાઠું પડે મોદી સાહેબને, ગુજરાતમાં ઠીક છે. પણ સાહેબ મોદી સાહેબે કરી બતાવ્યું. એમને ભલે આરએસએસનો સપોર્ટ મળ્યો, રાજનાથસિંહ જ્યારે પાર્ટીના પ્રમુખ હતા કેન્દ્રમાં બીજેપીના, ત્યારે એમણે ઘોષિત કર્યા. અને સાહેબ જો નરેન્દ્રભાઈ સાહેબને ઘોષિત ન કર્યા તો હું નથી માનતો કે ભાજપને સત્તા મળી. એ માણસમાં એક કુદરતી શક્તિ છે, એ ગમે એવી પરિસ્થિતિમાં પરિણામ લાવી શકે છે. અને સાહેબ એનામાંથી તો ઘણું જીવવા જેવું છે. હું ઘણા વિદ્યાર્થીઓને કહેતો છું, દીકરીઓ, કે તમે તમારે પુરુષાર્થ કરવો પડે.
હવે સાહેબ આપણે એ જાણવું છે કે આટલી બધી પ્રવૃત્તિઓ કરી, હવે રાજકીય રીતે કંઈ કરવાની ઈચ્છા ખરી, કોઈ મહત્વાકાંક્ષા ખરી?
આપને વાત કરું, હું મારા ઘણા સમયથી મિત્ર પણ છે પુષ્પદાનભાઈ ગઢવી, જ્યારે પહેલું ઇલેક્શન લડ્યા એમપી તરીકે, ત્યારે એમના પ્રચારમાં હું સાથે હતો Gandhidham માં.
અચ્છા,
હું યાદ કરીશ હીરાલાલ પારેખ, જે Gandhidham ના એક મોટા ઉદ્યોગપતિ હતા, એ પણ પાર્ટી સાથે હતા.
બરાબર.
એમને મને બજારમાં ફેરવ્યો હતો, ખંભે મને કમરનો પટ્ટો બંધાવ્યો, ખેસ પહેરીને.
ખેસ પહેરાવીને.
હું ત્યારથી ભાજપમાં છું, લોકો ગમે હતા. આપને કહેતા મને આનંદ થાય છે. મેં ગઈ વખતે બીજેપીની ટિકિટ માગી હતી અને બાકી આ નસીબો હતો મળે. હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું વર્ષોથી. એકે વખત કોંગ્રેસનો પ્રચાર નથી કર્યો, લોકો જે કહેતા હોય, અને મારી કોઈ મનસા પણ નથી હવે. એટલા માટે કે મેં ગયે વખતે સાહેબ મારા જિલ્લા ભારતીય જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વર્ચન એ મારા મિત્ર છે, ત્રિકમભાઈ પણ મારા મિત્ર છે. દેવજીભાઈ મારા મિત્ર છે એટલે મને કહેલું તમારે ઓર્ડર જ દેવાનો છે, તમારા આટલા બધા ધંધા છે કેટલા જિલ્લામાં, મારા સાત જિલ્લામાં ભાઈ વ્યવસાય ચાલે. હું ડોનેશન પણ આપું છું કેટલા જિલ્લામાં, પાટણ હોય, પછી રાજકોટ હોય કે ગમે જિલ્લો હોય, અમદાવાદ હોય, કચ્છમાં તમામ જિલ્લામાં. એટલે મેં એક લાખ ને ચાર હજાર બીજેપીના સભ્યો બનાવ્યા હતા.
ઓહો,
ગુજરાતમાં મારો પહેલો નંબર છે. આ બધાને ખબર તો છે જ, ખબર નહીં હવે સી આર પાટીલ સાહેબને ખબર છે, હમણાં મળ્યો હતો એને આમ હતો, જગદીશ પંચાલ સાહેબને ખબર છે, અમારા શીર્ષ નેતૃત્વને ખબર છે. એટલે મેં એક લાખ ચાર હજાર સભ્યો બનાવ્યા બીજેપીના, ગુજરાતમાં કોઈ નથી બનાવ્યા, પહેલો નંબર છે મારો.
એક લાખ ચાર હજાર બહુ મોટી વાત છે.
હા બરાબર. અને વાત કરું તો મારા મનમાં એવું છે કે સમાજ સેવા કરવા જેવું કોઈ મોટું કાર્ય નથી, માનવ સેવા આ કરતારો ઈશ્વરે આપ્યું છે તો લોકો માટે બાંટવું જોઈએ, અને બાકી કોઈ લઈ ગયું નથી, લઈ જવાનું તો હું એમ માનું છું, હું કહેતો પણ છું કે આ સેવા કરું છું. હું તમને હમણાંનો દાખલો આપું, જ્યાં ભૂદેવોએ રમેશભાઈ ઓઝા અને જિજ્ઞેશ દાદાએ જે મહામંત્રીઓને જાપ જપ્યા, આ ચમત્કાર છે ખરેખર. અને લાખો લોકો ટીવીમાં જોતા હતા લાઈવ. એણે પણ મારા પત્નીને સ્વાસ્થ્ય માટે ખરેખર જે આ મહામંત્રીઓને જાપ જપ્યા, એક કલાક પછી મને ફોન આવ્યો મારા સુપુત્રનો, સાહેબ ખૂબ આનંદની વાત છે કે કેટલું આ મળે છે. જે કસોટી હતી એ ખરેખર ખુશીમાં પલટાઈ ગઈ કે પપ્પા પચાસ ટકા સારું થઈ ગયું મમ્મીને. ડૉક્ટરે કીધું છે હવે પપ્પાને કહો રોકાવું તો રોકાય કચ્છમાં.
ઓહો,
આ એક આનંદની વાત છે અને આ બધાના આશીર્વાદથી થયું.
બિલકુલ.
સંતો, મહાત્માઓ, મારા મિત્રાઓ કેટલા બધા ચિંતા કરતા હતા બીતા કે બાબુભાઈ આવી શકશે કેમ, બરાબર. એટલે આ બધું કુદરતી ક્રમ છે, આપણા હાથમાં કાંઈ છે નહીં.
એક સૌથી મોટી વાત એ છે કે બાબુભાઈએ આ કાર્ય તો એ વર્ષોથી કરે છે, પણ સૌથી યાદગાર ક્ષણ જો છે જો કચ્છની જનતા માટે તો એ કોવિડ કાલમાં એમને ખૂબ સરસ કાર્ય કર્યા. અને કોવિડના સમયે જ્યારે બાપ દીકરાને દીકરો બાપને નથી ઓળખવા તૈયાર હતો, કેટલા પરિજનોએ પોતાના અંતિમ સંસ્કાર ના કરાયા, એ સમયે બાબુભાઈનો ખૂબ સપોર્ટ કોવિડ કાલમાં રહ્યો. બાબુભાઈ, એ સમય યાદ કરીએ તો લોકોને ખબર પડી જાય છે કે સમય પરીક્ષા લે છે.
સાહેબ ખરેખર એ સમય એવો હતો, કેટલાય લોકોએ પરિવારના જેમ કહું છું, ભૂકંપ વખતે પણ જાન ગુમાવ્યા. ખૂબ કપરી પરિસ્થિતિ, હોસ્પિટલોમાં જગ્યા નહોતી મળતી, પૈસાવાળા લોકોને નહોતી મળી જગ્યા, ક્યાં કે ત્યારે તો હવે જે જગ્યા વહેલો પહોંચે ને મળે. લોકો ખૂબ દુઃખી હતા. કેટલાય ડૉક્ટરો પણ આપણા મૃત્યુ પામ્યા, એને પણ હું યાદ કરી શ્રદ્ધાંજલિ આપું છું. અને જે જે પરિવારના લોકો ભૂકંપમાં કચ્છમાં મર્યા એના પરિવારને પણ બધાને કે જે મર્યા એને શ્રદ્ધાંજલિ આપું છું અને એના પરિવારને ભગવાન ખૂબ શક્તિ આપે. આટલા વર્ષ થઈ ગયા હશે છતાં પણ જ્યારે આ ગોઝારો દિવસ આવે છવ્વીસ જાન્યુઆરી, ત્યારે ખૂબ અમારા સંબંધીઓ પણ ઘણા બધા એક્સપાયર થયા હતા. ખૂબ દુઃખદ ઘટના હતી. એને પણ હું ખરેખર એના પરિવારને ઈશ્વર શક્તિ આપે. કોરોનામાં પણ હજારો લોકોએ જાન ગુમાવ્યા, ડૉક્ટરોએ સેવા કરતાં કરતાં ગુમાવે, એ તો બિચારા કોરોના હતો નહીં, એટલે એને પણ હું યાદ કરીને શ્રદ્ધાંજલિ આપું છું અને એના પરિવારને ખૂબ શક્તિ આપે ભગવાન. સાહેબ વાત કરું, મને ડાયાબિટીસ છે અઠ્યાવીસ વર્ષ, સુગર, છતાં પણ હું જાતે જઈને અંજાર તાલુકામાં તમામ પીએચયુમાં, Gandhidham માં મારામાં જ્યાં જ્યાં કેમ્પ હતા ત્યાં મેં જ્યાં જ્યાં જરૂર હતી રેમડેસિવિર આપ્યા, હોસ્પિટલમાં જગ્યાઓ અપાવી. હું પોતે પણ સ્ટર્લિંગ હોસ્પિટલમાં વાઇસ પ્રેસિડેન્ટ છું Gandhidham માં છતાં, અને બધી જગ્યાએ ગયો જાતે. મેં અંજારમાં જે કીર્તિદાસ મહારાજ છે, રામસખી મંદિર, ત્યાં મેં કીધું મહારાજ શ્રી આપણે ટિફિન સેવા ચાલુ કરો. તો એક બે દિવસ અમે ટિફિન સેવા સવારે ચાલુ કરી. મેં કીધું ભાઈ શ્રી જેના ઘરે આખો કોરોના થયો હશે કીર્તિદાસ એ એ લેવા કેવી રીતે આવશે, રાતના ચાલુ કરો. બંને ટાઈમ ચાલુ કરી સાહેબ. અમે ત્રણ મહિના ટિફિન સેવા ચાલુ કરી. લગભગ અંદાજિત મારે ન કહેવું જોઈએ, કારણ કે પોતાની પ્રશંસા પોતે ન કરો, બાકી મારો ઈશ્વરને મારી માતાજીને મારા માતા પિતા જોવે જ છે કે આપણે સારા કર્યું છે, એટલે આપણે કોઈ જાહેરમાં કહેવું ન જોઈએ. પણ લગભગ એકાદ કરોડ રૂપિયાનો ત્યારે ખર્ચ કર્યો હતો. કચ્છમાં જ્યારે પણ કાંઈ આપત્તિ આવે ત્યારે અમારો પરિવાર એવું ઈચ્છે છે કે છેવાડા માનવ સુધી જે જે જરૂર હોય, આપત્તિ સિવાય પણ દરેક પ્રકારની મદદ કરવા માટે હંમેશા ચિંતિત છે. અને આવનારા સમયમાં પણ અમે ઈચ્છીએ છીએ કે ભગવાન અને અમારા માતા પિતાના આશીર્વાદ મળતા રહે કે આવું કાર્ય કરતા રહીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ બાબુભાઈ. પણ એક ખાસ વાત મને જે આ ખૂબ સરસ વાતચીતથી જાણવા મળી છે એ છે કે જ્યારે વ્યક્તિ પોતાને જાતને સમજી જાય છે કે માનવતા સર્વોપરી ધર્મ છે, ત્યારે આવા સંસ્કારનું સિંચન થતું હોય છે, આવા કાર્ય થાય છે. અને બાબુભાઈ તો ખરા અર્થમાં પ્રેરણા સ્વરૂપ છે. અત્યાર સુધી તો ખાલી એમને વિશે સાંભળ્યું જ હતું, વાંચ્યું હતું ક્યાંક, પણ આજે પ્રત્યક્ષ રૂપે એમને જે જે વાતો આપણને સાથે કરી, યુવા લોકોને ખૂબ પ્રેરણા લેવાની જરૂરત છે. બધા લોકોને કે સર્વધર્મ સમભાવ રાખવાનો, વસુધૈવ કુટુંબકમની ભાવના રાખવાની, આતિથ્ય સંસ્કાર રાખવાનો, એના સાથે સાથે ઉદ્યોગ સાહસિક બનવાનું, નીડર બનવાનું, અને જે થવું હોય થાય, જોવાનું જ રહેશે, પણ પહેલા માનવ ધર્મનું આપણે પાલન કરવાનું છે. ખૂબ ખૂબ ધન્યવાદ બાબુભાઈ.